Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા ન્યૂ લુકની સાડીની ડિઝાઇન લઈને આવ્યા છે. સાડીનું ફેબ્રિક બહુ સોફ્ટ રહેવાનું છે અને એકદમ મસ્ત ડિફરન્ટ ડિઝાઇન રહેવાની છે. તો ચાલો આજની એક ડિઝાઇન ઓપન કરીએ અને કલર મેચિંગ બહુ સુપર હોય છે. મસ્ત મજાનો કલર શેડ ખોલવાનો છે, મસ્ત એવો ઇંગ્લિશ કલર ખોલવાનો છે. ગ્રે બ્લેકનું કોમ્બિનેશન સાથે એકદમ જોરદાર પીસ રહેવાનો છે. જો તમે સ્ક્રીન ઉપર બતાવું છું તમને, મસ્ત એવો ગ્રે કલરની સાથે બ્લેક કલરનું કોમ્બિનેશન અને એકદમ મસ્ત યુનિક અને એકદમ પાર્ટી લુકની લાગે ને એ ટાઈપની સાડીનું લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર ઓપન કરી બતાવું છું. ખૂબ સરસ મજાનો એકદમ હેવી પલ્લુ અને એકદમ રીચ પલ્લુ લાગે ને એ ટાઈપનો આખો સાડીનો લુક રહેવાનો છે. પલ્લુ તો બહુ સરસ મજાનો છે, એકદમ મેથી શેડમાં એમાં કલર શેડ આવશે બધા બ્લુ ને ઓરેન્જ ને એવા મસ્ત બ્લેક કલરનો આખો પ્રોફેશનલ લુકની સાડી લાગે. કલર મસ્ત છે. આપણે ગ્રે કલર અને એકદમ બ્લેક કલરનો આપણે પીસ રહેવાનો છે અને એકદમ મસ્ત એનો શોર્ટ પલ્લુ રહેવાનો છે. એકદમ યુનિક અને એકદમ પ્રોફેશનલ લુકની એમાં ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત ડિઝાઇન રહેવાની છે મેથી લુક સાથે. સાથે આપણે આખી પલ્લુ છે ને આખો કેરીથી બંધાઈ ગયો છે, કારણ કે એકદમ ડિફરન્ટ પીસ રહેવાનો છે ને એટલે એકદમ મસ્ત ડિફરન્ટ ડિઝાઇન લાગે. અને આ ઓપન પલ્લુમાં પહેરી હોય ને તો એ મસ્ત લાગે, કારણ કે આ સાડી છે ને એકદમ પ્રોફેશનલ લુકની સાડી રહેવાની છે, જેને નાના મોટા બધાને પહેરી શકાય ને એ ટાઈપની આખો લુક રહેવાનો છે. સાડીનો પલ્લુ બહુ મસ્ત રહેવાનો છે અને આખી ડિઝાઇનનો કોન્સેપ્ટ બહુ યુનિક અને સરસ મજાનો આવ્યો છે, કારણ કે ડિફરન્ટ ડિઝાઇન લાવ્યા છે તમારા માટે. લૂઝ ફેબ્રિકમાં આવી જોરદાર પ્રોફેશનલ લુક અને ડિઝાઇનર પીસ મળી જાય તો કેટલો સુપર લાગે. જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર આખો આપણે બંધન બાંધણીનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. છૂટો ઉપર તમે જોઈ શકો છો મસ્ત આપણે બોક્સ ટાઈપ બંધન રહેવાનું છે, એની અંદર બાંધણી ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. લાઇટ લાઇટ આખી ડિઝાઇન રહેવાની છે જે સુપર લાગે છે, એકદમ યુનિક લાગે છે. સાથે એની બોર્ડરનો કોન્સેપ્ટ એકદમ મસ્ત પ્રોફેશનલ આપી દીધો છે. તમે જોઈ શકો છો મસ્ત મજાની એકદમ યુનિક ડિઝાઇન રહેવાની છે બોર્ડરમાં અને એકદમ ડિફરન્ટ લાગે છે, કારણ કે આખો શેડ છે ને ગ્રેની બ્લેકની સાથે એકદમ મસ્ત મેથી કલરનો કોન્સેપ્ટ બેસાડી દીધો છે, જે આપણે પલ્લુથી મેચિંગ આવે બોર્ડર, એની નીચે આપણે વિવિંગ વાળી બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો મસ્ત એવી વણાકવાળી અને વિવિંગ વાળી આપણે બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે, જે આપણે કાપડની સાથે વણાકમાં કમ્પ્લીટ લીધેલી છે, જે એકદમ પહેરાતા સુપર લાગે છે ને એકદમ મસ્ત બંધન બાંધણીના કોન્સેપ્ટની સાથે એકદમ મસ્ત પ્રોફેશનલ લુકની ડિઝાઇન આપી દે, કેટલો સુપર પીસ લાગે એ ટાઈપનો જ આખો લૂઝ કપડામાં તમારી માટે લાવે છે. કારણ કે આ ટાઈપની સાડી છે ને ઝાઝા ભાગે કોટન બેઝમાં એમ તમને જોવા પડે, પણ અમે તમારી માટે સ્પેશિયલ એવા લૂઝ ફેબ્રિકમાં આટલી જોરદાર જોરદાર અને એકદમ મસ્ત ફેન્સી ડિઝાઇન લાવે છે. કારણ કે લૂઝ ફેબ્રિક એની ટાઈમ તમે ગમે ત્યારે પહેરો એટલું મજા આવે, કમ્ફર્ટેબલ રહે અને આરામથી તમે સવારથી સાંજ લગીને પહેર્યું હોય ને તો એકદમ મસ્ત કૂણું માખણ જેવું કપડું પહેરી નીકળો તો એવી મજા આવે ને એ ટાઈપનું આખું ફેબ્રિક લઈને આવીએ છીએ. આખો સાડીનો લુક તમને બતાવ્યો. એનું બ્લાઉઝ એકદમ મસ્ત ડિફરન્ટ રહેવાનું છે. તમે જોઈ શકો છો આપણે બાંધણીનો કોન્સેપ્ટ છે ને આખો અંદર છૂટી છૂટી, અને એટલે એની માટે આપણે ચેક્સ આખું બ્લાઉઝ આપેલું છે. એમાં વચ્ચે એકદમ મસ્ત રાઉન્ડ વાળી ડિઝાઇન આવવાની છે. સાથે એનું બોર્ડરનું કામ એ મસ્ત રહેવાનું છે વિવિંગ સાથે. કેરીની તો બોર્ડર આપણે આવવાની છે, સાથે વિવિંગ વાળી બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. એ પણ આપણે ઉપર નીચે બંને સાઈડ આવી જશે. ઓલ ઓવર બ્લાઉઝ આખું મસ્ત રહેવાનું છે, કારણ કે બોર્ડરના મેચિંગનું બ્લાઉઝ આપેલું છે. આખી ગ્રે કલરની સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે અને એકદમ મસ્ત બંધન બાંધણીનું ચેક્સનું કામ રહેવાનું છે અને બધું પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. એટલે એની ટાઈમ તમે પહેરો, વોશ કરો, ગમે તેટલી વાર પહેરો તો આવી ને આવી સાડીનો લુક રહેશે. તો છે ને એકદમ ડિફરન્ટ અને એકદમ યુનિક અને પ્રોફેશનલ લુક લાગે એવી સાડીનો કોન્સેપ્ટ. તો સાડીનો કોન્સેપ્ટ સાથે સાડીની કલર મેચિંગ એમ હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. મસ્ત મજાનો એવો લાઇટ ગ્રે કલરની બ્લેક કલરનું કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે. તો ચાલો હવે બીજા એના કલર મેચિંગ જોશું. કલર મેચિંગ 5 રહેવાના છે ને બધા મસ્ત એવા ઇંગ્લિશ કલર જ રહેવાના છે, કારણ કે યુનિક પીસ અને યુનિક ડિઝાઇનનો કોન્સેપ્ટ હોય અને કલર એટલા સુપર મળી જાય તો કેટલું સરસ મજાનો પીસ લાગે. તમને બતાવી જ રહી છું. સ્ક્રીન ઉપર બ્લેક અને એકદમ મસ્ત મરૂન કલરનું કોમ્બિનેશન સુપર લાગે છે ને, કારણ કે આમાં મસ્ત ક્લિયર ડિઝાઇન દેખાય એટલી સુપર અને મસ્ત કલર કોમ્બિનેશન સૂટ થાય છે. અને આ ટાઈપની સાડીઓ પહેરી હોય ને તો તમને એમ લાગે દૂરથી એ કોકે જોવે ને તો એમ જ લાગે કે કોટન બેઝની સાડી પહેરી છે, પણ છે આપણે એકદમ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં ને એકદમ લચકા જેવું કપડું અને ઠંડુ ફૂલ કપડું હોય એટલે કેવી મજા આવે પહેરવાની. એ ટાઈપનું આખું ફેબ્રિક રહેવાનું છે, એટલે બહુ મસ્ત ફેબ્રિક છે, સાથે ડિઝાઇન એ સુપર રહેવાની છે. તો જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે સરસ મજાના કલર મેચિંગ છે, સાથે સાથે ડિઝાઇનનો કોન્સેપ્ટ એકદમ ડિફરન્ટ રહેવાનો છે. છે ને એકદમ મસ્ત પિંક ઉપર બીટનું કોમ્બિનેશન એ સુપર રહેવાનું છે. કલર શેડ એટલા મસ્ત છે બેનો, તો મને તો બહુ ગમે છે બધા કલર છે. તમને ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવજો. જો નેવી બ્લુ કલર સાથે બીટનું કોમ્બિનેશન સુપર રહેવાનું છે. અને બાંધણીનું વસ્તુ એવી છે કે કોઈ બી ત્યારે ગમે ત્યારે તમે પહેરો ને કોઈ દી એની ફેશન જાય નહીં અને પહેરી હોય ને તો એકદમ યુનિક અને અલગ લુક લાગે. એ ટાઈપમાં આપણે બાંધણીની સાથે એટલો જોરદાર કોમ્બિનેશન વાળી બોર્ડર લઈને આવ્યા તો કેટલો સુપર લુક લાગે છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. એટલી મસ્ત એવું એનું કપડું છે, કપડું એટલું કૂણું માખણ જેવું હોય ને એકદમ મસ્ત આવી પ્રોફેશનલ લુકની સાડી હોય તો કાંઈ ઘટે જ નહીં. તો ફટાફટ જે કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. મસ્ત એવા લાઇટ કલરની સાથે ડાર્ક કલરનું કોમ્બિનેશન જોરદાર છે. તો જે કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડી લેજો છે ને. તો અમારી યુટ્યુબ ચેનલ લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે તમારી માટે આવી લૂઝ ફેબ્રિકમાં ફેન્સી ફેન્સી ડિઝાઇન લાવતા રહેશો. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.